આપ સૌ મિત્રોને મારા જય દશામાં. મિત્રો, દશામાના મંદિર ગુજરાતમાં ઘણી જગ્યાએ આવેલા છે, પરંતુ મિત્રો જ્યારે દશામાનું નામ આવે એટલે સૌ પ્રથમ મીનાવાડાનું નામ મોખરે યાદ આવે છે, જ્યાં કહેવાય છે કે દશામાં હાજરા હાજુર છે, ભક્તોની મનોકામના પૂર્ણ થાય છે. તો મિત્રો, આજના વિડીયોના માધ્યમથી જાણીએ મીનાવાડા દશામાના મંદિરના ઈતિહાસ વિશે. મિત્રો, દશામાં એટલે મોમાઈમાં. શ્રીમદ દેવી ભાગવતમાં પણ કહ્યું છે. મિત્રો, સખત તત્વ એક જ છે, ખાલી નામ અલગ અલગ છે, પછી જેની જેવી શ્રદ્ધા અને વિશ્વાસ. માટે શ્રદ્ધા અને વિશ્વાસથી મીનાવાડા દશામાના દર્શને દૂર દૂરથી શ્રદ્ધાળુઓ ભક્તો લાખોની સંખ્યામાં દશામાના દર્શને આવે છે. દશામાં બધાની મનોકામના પૂર્ણ કરે છે. મિત્રો, દશામાં ધામ મીનાવાડા ખેડા જિલ્લાના મહુધા તાલુકામાં આવેલ છે, જે અમદાવાદથી આશરે પંચાવન કિલોમીટર દૂર અને ડાકોરથી માત્ર પચીસ કિલોમીટર દૂર અને કઠલાલથી માત્ર દસ કિલોમીટર દૂરના અંતરે આવેલું છે. મિત્રો, જેમ દરેક મંદિર સાથે અથવા કોઈ પૌરાણિક સ્થળ અથવા કોઈ પણ યાત્રાધામ પાછળ કોઈના કોઈ કથા સંકળાયેલ હોય છે, તેમ આ મીનાવાડા દશામાના મંદિર સાથે પણ અમુક પૌરાણિક કથાઓ સંકળાયેલી છે. મિત્રો, એક કથા મુજબ એવું જાણવા મળે છે કે આજથી સાતસો વર્ષ પહેલા મીનાવાડા એક શહેર હતું, જેનું નામ મિનળનગર હતું, જેનો વાણિજ્ય વ્યવહાર થતો હતો. પરંતુ એક વખત ભારે વરસાદના કારણે નદીમાં ભયાનક પૂર આવવાના કારણે આખું શહેર પાણીમાં તણાઈ ગયું હતું. કહેવાય છે કે ઘણા વર્ષો પહેલા શહેરની બહાર એક નદીમાં પથ્થર સ્વરૂપે દશામાં બિરાજમાન હતા. આજે જ્યાં દશામાનું ભવ્ય મંદિર છે અને આ ગામનું નામ મીનાવાડા પડ્યું. અને આમ ઘણા વર્ષો વીતી ગયા અને મિત્રો દશામાને વાત રાખવી હશે અને ભક્તોના દુઃખ ભાગવા માટે મિત્રો આજથી છવ્વીસ વર્ષ પહેલા ઓગણીસો ને પંચાણુંમાં આ મીનાવાડા ગામમાં એક દીકરીને દશામાં પ્રસન્ન થાય છે. દશામાં આ દીકરીને મળ્યા અને પછી તો મિત્રો આ ચમત્કારની વાત વાયુ વેગે પ્રસરી ગઈ અને ત્યારથી આ મીનાવાડા ગામ જગ પ્રસિદ્ધ થઈ ગયું અને લાખો ભક્તો દશામાના દર્શને આવવા લાગ્યા. તો મિત્રો જાણીએ કોણ હતા એ દીકરીબા અને શું બની હતી એ તે ઘટના. તો મિત્રો જાણીએ શારદાબાના અને મીનાવાડા મંદિરના ઈતિહાસ વિશે. તો મિત્રો વિડીયોને આગળ સાંભળતા પહેલા વિડીયોને લાઈક કરજો અને વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને મીનાવાડા દશામાના મંદિરના ઈતિહાસ વિશે બીજા પણ માઈ ભક્તો જાણી શકે. અને મિત્રો કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય દશામાં લખજો, જેથી કરીને સૌ ભક્તો પર દશામાની કૃપા દ્રષ્ટિ બની રહે.
મિત્રો, ઈસવીસન ઓગણીસો ને પંચાણુંની આ વાત છે. મીનાવાડા ગામની એક કુંવારી દીકરી જેનું નામ શારદાબા હતું. પિતાનું નામ મણિભાઈ કાળાભાઈ ચૌહાણ અને માતાનું નામ જશોદાબા. આ શારદાબાને નાનપણથી જ ભક્તિભાવવાળા હતા અને દશામાના ભક્ત હતા. આમ શ્રાવણ મહિનો આવ્યો અને દશામાના વ્રત આવ્યા, એટલે શારદાબાના માતા દશામાના વ્રત કરે છે. એટલે શારદાબા પણ કહે છે, માં મારે પણ દશામાના વ્રત કરવા છે. પણ શારદાબાના માં ના પાડે છે, કહે છે, બેટા તમારી ઉંમર નાની છે, તમારાથી નકરોડા ઉપવાસ ના થાય, મોટા થાવ ત્યારે કરજો દશામાના વ્રત. અને દીકરી તમારે તો ભેંસો ચરાવવા જવું પડે છે, તો વહેલા મોડું થઈ જાય અને દશામાના વ્રતમાં તો ટાઈમસર બે ટાઈમ વાર્તા સાંભળવી પડે અને પૂજા આરતી કરવી પડે, માટે દીકરી તું વ્રત ના કરી શકે. પણ શારદાબાએ તો બસ એક જ રટ લીધી છે, મારે દશામાના વ્રત કરવા છે. પરંતુ શારદાબાના માતા પિતા શારદાબાને કામ ભળાવે છે, જાઓ બેટા તમે દૂધ ગામમાં આપી આવો. શારદાબાના માતા પિતાને એમ કે નાની દીકરી છે, હમણાં બહાર જશે એટલે આ વાતને ભૂલી જશે. પણ શારદાબાને તો નાનપણથી દશામાના નામની લગ્ની લાગેલી, એ કેમ વ્રત કરવાનું ભૂલે? આમ દૂધ આપવા શારદાબા જાય છે, પણ એક ઝાડની નીચે બેસી રોઈ રહ્યા હોય છે અને દશામાને યાદ કરે છે, હે દશામા મારે તમારા વ્રત કરવા છે, પણ મારા મા બાપુ વ્રત કરવાની ના પાડે છે. તો હે દશામા હવે તમે જ કંઈક મને રસ્તો બતાવો જેથી કરીને તમારા હું વ્રત કરી શકું. ત્યાં તો ગામના એક બહેન શારદાબાને રોતા જુએ છે અને શારદાબાની પાસે આવે છે તો ઓળખી જાય છે અને કહે છે, કેમ શારદા આજે દૂધ આપવા નહોતી આવી અને તું અહીંયા બેસીને કેમ રડી રહી છે? ત્યારે શારદાબા કહે છે, મારે દશામાના વ્રત કરવા છે, પણ મારા મા બાપુ ના પાડે છે. ત્યારે આ બહેન કહે છે, અરે એમાં રોવાનું હોય, હાલો મારા ઘરે, મારે પણ દશામાના વ્રત છે. આમ શારદાબા તો પેલા બહેનની સાથે તેમના ઘરે જાય છે અને દશામાની વાર્તા સાંભળે છે, પૂજા આરતી કરે છે અને ઘરે આવે છે. અને આ બાજુ શારદાબાના માતા પિતા ચિંતા કરે છે કે શારદાબા કેમ હજી ઘરે નહીં આવ્યા હોય. ત્યાં તો શારદાબા આવે છે અને કહે છે કે હું ગામમાં એક બહેનના ઘરે દશામાના વ્રત હતા તો તેમના ઘરે દશામાની વાર્તા અને પૂજા આરતી કરવા ગઈ હતી. ત્યારે શારદાબાના માતા પિતા કહે છે, ભલે દીકરી, પણ હવે ભેંસો ચરાવવા જવાનો વખત થઈ ગયો છે, તો લો આ ભાતું અને જાઓ બેટા ભેંસો ચરાવવા. ત્યારે શારદાબા જવાબ આપે છે, મારે દશામાના નકરોડા ઉપવાસ છે તો ભાતું નથી જોઈતું. આમ શારદાબા તો ભેંસો ચરાવવા માટે જાય છે, નદીના કાંઠે ભેંસો ચરાવે છે અને દશામાના વ્રત કર્યા છે એનો મનમાં હરખ છે, પણ નાની ઉંમરના કારણે ભૂખ્યા પેટે ચક્કર આવે છે એવું થાય છે. પણ શારદાબા તો દશા દશામાના નામનું રટણ કરે છે એટલે જાણે ભોજન કર્યું હોય અને નીંદર આવી જાય એવી રીતે શારદાબાને નીંદર આવી જાય છે. એટલે એક ઝાડની નીચે શારદાબા તો સૂઈ જાય છે. અને આ બાજુ મિત્રો શારદાબાની એક ભેંસ નદીના પાણીમાં જાય છે, પરંતુ નદીમાં કાદવ હોવાના કારણે ભેંસ ફસાઈ જાય છે હો.
અને આમ દિવસ આથમવાનો સમય થયો છે અને શારદાબા આળસ મરડીને નીંદરમાંથી બેઠા થાય છે અને એમની ભેંસો તરફ નજર કરે છે તો બધી ભેંસો નદી કિનારે ચરે છે, પણ એમની એક ભેંસ બીમાર હતી, જે ભેંસ દેખાતી નથી. એટલે શારદાબા આજુબાજુ બધે જુએ છે કે મારી ભેંસ ક્યાં ગઈ હશે. ત્યારે નદી તરફ નજર કરે છે શારદાબા તો ભેંસ નદીમાં પાણીમાં ફસાયેલી ગયેલી છે. શારદાબા વિચાર કરે છે, એક તો આ ભેંસ બીમાર છે અને પાણીમાં ફસાઈ ગઈ છે, વધારે બીમાર થશે અને સાંજ પણ થવા આવી છે, મારે દશામાના વ્રત છે તો ઘરે જલ્દી જઈને દશામાની વાર્તા સાંભળવાની છે, પૂજા આરતી કરવાની છે. શારદાબા ઘણી કોશિશ કરે છે ભેંસને પાણીમાંથી બહાર કાઢવાની, પરંતુ ભેંસ બહાર નીકળતી નથી. અને આ બાજુ સાંજ ઢળતી આવે છે અને ઘેર શારદાબાના માતા પિતા પણ ચિંતા કરે છે કે શારદા કેમ હજી ઘરે નહીં આવી હોય. ત્યારે શારદાબા દશામાને યાદ કરે છે અને કહે છે, હે દશામા, જો મેં તમારા વ્રત સાચી હૃદયના ભાવથી લીધા હોય અને જો સાચી શ્રદ્ધાથી જો હું તમારા વ્રત કરતી હોઉં તો મારી વાહરે આવો. દશામાં, તમે મારી વાહરે આવો, મારે ઘરે જઈ તમારી વાર્તા સાંભળવાની છે, મારે ઘરે જવાનું મોડું થાય છે, માટે હે દશામાં મારી ભેંસને બચાવી લો, દશામાં મારી ભેંસને દશામાં બચાવી લો. આમ દશામાનું સ્મરણ કરે છે, દશામાના જાપ કરે છે અને ત્યારે દશામાં શારદાબાનો અંતરનો નાદ સાંભળે છે અને દશામાં શારદાબાનો પુકાર સાંભળી ડોશીનું રૂપ લઈને આવે છે અને શારદાબાની પાસે આવીને કહે છે, દીકરી કેમ રડે છે? ત્યારે શારદાબા કહે છે, મારી ભેંસ નદીમાં ફસાઈ ગઈ છે અને બીમાર છે, જો બહાર નહીં નીકળે તો મરી જશે અને મારે દશામાના વ્રત છે એટલે ઘરે જવું જવાનું પણ મોડું થાય છે. પણ શારદાબા આ ડોશીમાં સામું જોઈને કહે છે કે મેં તમને ક્યાંક જોયેલા હોય એવું લાગે છે. ત્યારે ડોશી રૂપે આવેલા દશામાં કહે છે, દીકરી હું તો આ બાજુ પહેલી વખત આવી છું, તું મને ક્યાંથી ઓળખે? પણ શારદાબા બોલ્યા, પણ હું તમને ઓળખી ગઈ છું, તમે રોજ મારા સપનામાં આવો છો, તમે જ મારા દશામાં છો. ત્યારે ડોશી સ્વરૂપે આવેલા દશામાં કહે છે કે તું મને ઓળખી ગઈ? આમ કહી દશામાં અસલ સ્વરૂપમાં આવે છે અને શારદાબા કહે છે, દશામાં મારી ભેંસને બચાવી લો. ત્યારે દશામાં ભેંસને પાણીમાંથી બહાર કાઢે છે અને શારદાબાને કહે છે, માંગ દીકરી, માગે તે આપું, આજે હું તારી ભક્તિથી પ્રસન્ન થઈ છું. ત્યારે શારદાબા કહે છે, હે દશામાં, તમે પરદે મારી સાથે વાતો કરો અને હું તમારી ભક્તિ કરું એવા આશીર્વાદ આપો, મારે બીજું કાંઈ નથી જોઈતું, મારે તો બસ તમારી ભક્તિ જોઈએ છે.
ત્યારે દશામાં એક ચૂંદડી અને ત્રિશૂળ આપે છે અને કહે છે, હે દીકરી, આલે ચૂંદડી અને ત્રિશૂળ મારા આશીર્વાદ રૂપે તને આપું છું અને હું સદાય તારી સાથે છું અને તારી ભેંસો લઈને હવે ઘરે જા અને મારી ભક્તિ કરજે. તારા માતા પિતા પણ તારે ઘરે તારી રાહ જુએ છે. આમ શારદાબા તો ઘરે આવે છે અને આખા ગામમાં ખબર પડે છે કે શારદાબાને દશામાએ દર્શન આપ્યા. અને પછી તો કહેવાય છે મિત્રો કે ઘણા પરચા શારદાબાને દશામાએ પૂર્યા. અને આમ મિત્રો શારદામાની સાચી ભક્તિ અને દશામાં પ્રત્યેની સાચી શ્રદ્ધાથી નામ થઈ ગયું અને શારદાબા અને દશામાનું નામ મીનાવાડા ભેળું લેવાવા લાગ્યું. જય દશામાં. તો મિત્રો આપ સૌ પર દશામાની અમી દ્રષ્ટિ, કૃપા દ્રષ્ટિ સદાય માટે બની રહે અને દશામાં સૌ ભક્તોની દુર્દશા દૂર કરે એ જ પ્રાર્થના સાથે મિત્રો આજનો વિડીયો અહીં પૂર્ણ કરીશું. ફરી મળીશું એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ મિત્રોને મારા જય દશામાં, જય માતાજી, જય રામદેવ પીર, હર હર મહાદેવ હર.